Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે થોડી મારી તબિયત બગડી છે, શરદી ઉધરસ થયો છે એટલે અવાજ ભારે થઈ ગયો છે. બંધ કરતો મીસુબેન શું કરે છે? જો મારો અવાજ ભારે થઈ ગયો એકદમ. મીસુ,
મેં આજે આ બનાવ્યું. પછી મેં આ આજે બનાવ્યું.
ડ્રોઈંગ ને કલરિંગ.
પછી મેં આ કાલે બનાવ્યું હતું. આ કલર કર્યું આજે.
પેંગ્વિનમાં. હા,
પછી મેં કાલે આ કર્યું હતું મેં.
હા,
પછી આજે આ કર્યા.
શું છે? આઈસ્ક્રીમ અને આ
ગાર્ડન.
ગાર્ડન. ઓકે, હાલો હાલો લંચ કરી લઈ.
શું ખાવાનું છે?
જોવા.
હેલો એવરીવન, કેમ છે? બસ જો આવી ગયો હું ઘરે હવે જોબેથી, અને mayuri રસોઈ બનાવે છે.
ચણાનું શાક, રોટલી ને ભાત.
શું? શેનું શાક બોલતો?
ચણાનું શાક, રોટલી ને ભાત.
જો mayuri નો અવાજ થઈ ગયો છે અમિતાભ બચ્ચન જેવો ભારે. બોલતો હજી એકવાર.
પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન.
હજી તો આ વર્ષ મને એમ જ થતું હતું કે આ ઠંડી આટલા ટાઈમથી આવી, પણ મને કેમ અસર નથી થઈ? હવે થઈ ગઈ.
થઈ ગઈ ને?
દર વર્ષે થાય છે. હજી તો કેવું 20 દિવસ સુધી સાવ અવાજ જ વયો જાય. હજી તો હાલે છે, સાવ ગયો નથી. સાવ સાયલન્ટ થઈ જાય તમારા દિવસો આવી જાય.
હા, એટલે હા, એટલે હું રાત જોતો આ 20 દિવસ ક્યારે આવે શિયાળામાં કે એ હાવ બોલવાનું બંધ કરી દે.
સાવ સાયલન્ટ, અવાજ જ ના નીકળે. એમાં પેલા 1-2 વર્ષ તો ખબર હું બહુ જીપી પાસે બહુ જાતી, ડોક્ટર પાસે, કે ભાઈ તમે કંઈક દવા આપો, તો એ ગરમ પાણી પીજો.
ખાલી ડોક્ટર પાસે.
મેં કીધું તો અમને ખબર પડે છે, તો અહીંયા પણ એન્ટીબાયોટિક આપે જ નહીં. કે
પાઈના ડોક્ટર છે ને દવા નથી લખી દેતા ગમે તેવો.
ના, એન્ટીબાયોટિક આપે જ નહીં.
પેનાડોલ, પેનાડોલ,
અને કેટલું 3 વીક પછી કે આવી જાય અવાજ પાછો, તો ખરેખર આવી જ જાય હો. આપણને બીક લાગવા લાગે કે આ સાવ વયો ગયો કે શું એમ.
તો
પેનાડોલ જ આપે બધું.
શું
પેનાડોલ જ આપે, તાવ આવે
હે, ડોક્ટરે કે દવા જ ના લખી દે, તમે ગમે તેટલું કહો ને પેનાડોલ લઈ લ્યો, પેનાડોલ લઈ લ્યો. આપણે પેનાડોલ લઈને ગયા હોય ને તો એમ જ કે તો ઈ ચાલુ રાખો.
પેનાડોલ એટલે પેરાસિટામોલ, કાંઈ પણ થાય ને એ જ લેવાય એવું. એટલે હવે ક્યારેક તો એમ થાય જવું જ નહીં ડોક્ટર પાસે. આપણે તો કેવું ઇન્ડિયાથી એન્ટીબાયોટિક અમુક લઈ આવતા હોય ને, એટલે
અને આપણે ઇન્ડિયામાં તો ઓલી દવા લીધી હોય લાલ, પીળી ને લીલી બ્લુ ને હાઈ પાવર વાળી, એટલે આ પેનાડોલ અહીંયા અસર ના થાય.
અસર નથી કરતી. એ થાય છે. ને આ હજી આને બહુ વાંધો ના આવે, કેમ કે અહીંયા એક વર્ષની હતી લઈ આવ્યા ને અહીંયા, તોય આપણે ખબર હોય ને પેલો વેક્સિન નો ચાર્ટ હતો, એને એવું કીધું કે ઇન્ડિયામાં બહુ જ વેક્સિન આપે છે, અહીંયા એટલી બધી નથી.
એટલે હા, અહીંયા વેક્સિન નો ચાર્ટ ફોલો કરવાનો હોય. એટલે મિશ્રી અમે આવ્યા ને ત્યારે મિશ્રી નાની હતી, એટલે ડોક્ટર પાસે ગયા ને તો એ કે આટલા બધા ઇન્જેક્શન હોય.
હા, 14 મહિનાની થઈ હતી એટલે પછી અમે એને એવું કીધું કે હવે ઇન્ડિયાનો ચાર્ટ ભૂલી જાઓ ને હવે આપણે ઓસ્ટ્રેલિયાનો ચાર્ટ ફોલો કરી અને જે જરૂરી નથી ને એ હાલને બહુ અપાવડાવ્યા છે.
હા. હમ
આપણે તો ઇન્ડિયામાં એમ કે આ દઈ દો, આ દઈ દો ને આપણે દઈ દેતા, 2-2 હજાર રૂપિયા લેતા હોય એ ટાઈમે, આ જયારે હતી ને નાની.
હમ
મને એક ફ્લેવર ના ગમે.
ના તો આપણે ફ્રીમાં દેતા કા વેક્સિન, આપણે સ્ટુડન્ટ વિઝામાં હતા તોય ફ્રી, કઈ ચાર્જ ના લેતા એ કઈ વેક્સિન.
હવે છે કે નહીં?
હવે ખબર નથી, હવે તો આને ક્યાં હોય આને તો હવે
હવે એકાદું બાકી છે નાઇન્થમાં, ટેન્થ.
8 સ્ટાન્ડર્ડમાં આવે ત્યારે છે.
હા, અને અહીંયા ઓલો છે જ લિસ્ટ જ છે, એ તમારે એ પ્રમાણે દેવાની જ. ઈ પછી ગમે ત્યારે સ્કૂલમાં અને એ રેકોર્ડમાં ચેક કરે તમારું કે આ ઇન્જેક્શન આપેલા છે એમ.
હા, એટલે લેવું તો પડે કમ્પલસરી,
એટલે કમ્પલસરી ઇન્જેક્શન તો લેવા જ પડે.
પણ એટલા બધા નથી એમ આપણે તો.
અમુક અમુક છોકરાઓને ગમે પેનાડોલ, પણ મને ના ગમે એકેય ફ્લેવર.
કેમ?
સ્ટ્રોબેરી હોય ને ઓરેન્જ હોય,
સ્ટ્રોબેરી ફ્લેવર હોય ને ઓરેન્જ ફ્લેવર હોય ને તોય મિશ્રી ના ભાવે.
કાંઈક લોલીપોપ કે એવું કાંઈક હોય ને ઓરેન્જ ફ્લેવર, તો એ મન થાય પેનાડોલ નાખી આમાં.
હે, મિશ્રીન પછી પેલા ખબર ને દવા દવા પીવડાવી એટલે બે હાથ ને પગ ને દબાવી દેતા, એટલે
મેં કહેતા કે મુખવાસ આપશો.
પછી ફુવારા કરતી ગામે શું મોઢામાંથી.
એને ઓલી ટેબ્લેટ તો હવે તો લે છે એ આમ કેવું ગળી જાય એટલે વાંધો નહીં આવે.
હા,
એ ગમે પણ ઓલી સિરપ નથી
તેમાં બે
લિક્વિડ હોય ને ઈ ના ભાવે એને.
ગમતી. સિરપ નથી ગમતી,
ને
એટલે મેં કઈ લીધી નથી. હવે
જો
ને
આપણે ગરમ પાણી.
પછી આજે મયુરીને ફોન કરીને કીધું તું કે આજે ભાત ને શાક કરવું છે, તો ઈ કે મગ નહીં કર, મગ ના કેતો. ત્યાં મેં કીધું ચણા કર નાખ, તો ઈ કે બસ ઈ જ, લીલું ખાવું નહીં, લીલોતરી ના ભાવે મને, ઓછી ખાવું.
જો આજે
પણ સામે ફ્રૂટ ખાઈ લે અને ફ્રૂટ ખાઈ લે સામે, એટલે વાંધો ના આવે.
હા હા, પણ ફ્રૂટથી કઈ બહુ એવું ના મળે તમે.
પણ આવું બધું પાઉંભાજી ને તાવો ને એવું ભાવે, એટલે એમાં પછી શાકભાજી ખવડાવી દઈ.
હા, જો તાવો ખાવાનો છે આપણે, ક્યારે ખાવો છે?
મેં હમણાં નથી બનાવ્યું, મને યાદ જ હતું કે આપણે આ ઠંડી છે ને એટલે તમને ભાવે.
મને સ્પાઈસી ને એવું ભાવે, તેલ વાળું ને, એટલે તાવો મારી ફેવરિટ આઈટમ છે.
એમ રાજકોટ વાળાને તાવો ને ચાપડી ભાવે, ઓલો ઊંધ ભાવતું જ
ને રાજકોટ જાજા તાવો જાજુ ખાય ને આપણે જામનગર હું કે ઘૂંટો, જામનગરની સાઈડ ઘૂંટો ખાય, પણ ઈ
ઘૂંટો. પણ ઈ તો વઘારેલો ના હોય, તેલ વગરનું હોય એટલે બાફેલો શાક,
હા, એટલે ઈ મન ના ભાવે સ્પાઈસી ને એવું, મીન્સ ચટપટું ના હોય એટલે કા.
મસાલા ના હોય, નેચરલ પેલી મરચી નાખીને તીખાશ કરે, બહુ ના હોય મસાલા.
હા, શું દેખાડવું તારે? મિશ્રીને કંઈક દેખાડવું એને છે ને, ઈ કંઈક કરે ને એટલે એને દેખાડવું હોય.
તમને ઈ તો દેખાડ્યું છે ને તમને.
દેખાડ્યું? ઓકે, હા, તો કઈ વાંધો નહીં. મને દેખાડ.
આમ ના જવાનું
ઓહો હો,
પછી આ
કંઈક ને કંઈક એને દેખાડવું જોઈએ. હું જોબેથી આવું ને એટલે કંઈક બનાવી રાખ્યું હોય ને પછી દેખાડવું હોય.
હવે પણ નહીં થાય, હવે 2-3 દિવસ છે પછી તો સ્કૂલ જશે, એટલે પછી એટલો ટાઈમ નહીં મળે.
હા
પછી જો ગુસ્સે થશે, પોતે થાય ગયો હોય ને એટલે એમ ખાલી થયા કરે આખો દિવસ, કે ઘરે આવે ને એટલે. અત્યારે નથી વાંધો, અત્યારે શાંત પડી ગયા થોડા.
હા, ચાલો જમી લઈ હવે, પછી મળી. જમીશું.
હા હાલો,
પછી ખાવા બેસી ગઈ એપલ જમવા ટાઈમે, પછી જમે નહીં એવું જ ખાય આડા સવડું. એટલે જ તમે એને કેટલો કિલો વજન છે એનો?
21
21 કિલો વજન છે ને 8 વર્ષ 9 વર્ષની થઈ,
કે 20.
8:30.
8.5 વર્ષની થઈ. વાંધો નહીં, ચાલો મળી હવે પછી જમીન.
એને બહુ વાત જ નથી. હવે જમીને ફ્રી થઈ ગયા અને પછી કુશલ મિશ્રીને લઈને ગયા હતા મ્યુઝિક ક્લાસ, તો હમણાં આવ્યા ને મેં ત્યાં બધું શું કહેવાય ક્લિનિંગ કરી નાખ્યું બધું અને હીટર ચાલુ કરી બેઠા હવે.
હા, અને અત્યારે હું ડિસ્કસ કરતો હતો, હું મિશ્રી કે મારે રેબિટ લેવું, મેં કીધું મારે કાચબો લેવો છે. તો
મને ખાલી એનિમલ ના ગમે, ઠીક કરો એટલે નેટલ તો ઇન્ડિયન ટિકિટ લઈ લઉં હું મમ્મી.
<laughs> ઈ કે અમારે એનિમલ નથી જોતું, mayuri નથી જોતું.
હા, મેં કીધું આપણે ઇન્ડિયન ટિકિટ લઈ લઈ.
<laughs> એટલે મને શોખ, એટલે મેં પેલા છે ને સસલા પાડ્યા હતા, તો બે સસલા લીધા હતા, તો એમાંથી 8 બચ્ચા આવ્યા હતા, 10 સસલા થઈ ગયા હતા. પછી એના પછી શું લીધું તું?
બર્ડ
બર્ડ લીધું, ઓલો સ્કાય નતો,
બર્ડ?
ના બીજું
હા, બે નાના બર્ડ લીધા હતા.
હા નાના બર્ડ.
ઓહ,
એને બજી કે ચકલી હોય કલરે કલરની.
હા, કલરફુલ.
એના પછી
પાછા રેબિટ લીધા હતા ને?
ના, રેબિટ નતું લીધું, ઓલા
કંઈક લીધું તું રેબિટ જ પાછું.
કંઈક લીધું તું.
રેબિટ જ લીધા હતા.
અહીંયા આવીને આ નવા ઘરે આ ઘર લીધું ને પછી અહીંયા ચિકન રાખ્યા હતા બે.
બજી. બજી.
આ ઘરે આવ્યા ને પછી ઓલા
હા,
પેલા બજી હતા ને,
બજી હતા એને ઉડાડી દીધા પછી.
પાછી ચકલી લીધી હતી. હા, એ ઉડાડી દીધી હતી.
ને પછી ચિકન નાના
પછી બે ચિકન લીધા.
ચિકન
નાના હતા, સાવ આટલા આટલા.
આવડા, પછી આવડા થઈ ગયા.
નાના નાના લાવ્યા હતા તો પણ બહુ મોટા થઈ ગયા તો એ એને જવા દીધા.
કેવડા થઈ ગયા, પછી એને જવા દીધા.
પછી નથી લીધું કઈ.
હમ. ઓલા રેબિટ તો આપણે રેન્ટલ પ્રોપર્ટી હતી ને એમાં હતું.
નથી લીધું ને. હા, એટલે એ રેબિટ અમે ભાડે ઘરમાં રહેતા ને ત્યાં તો અહીંયા એવું હોય કે તમે ઘર લ્યો ને ભાડે તો ત્યાં કેવું પડે તમારે કે રેબિટ ઓલા પેટ છે કે કૂતરા બિલાડા, તો અમે ના પાડી હતી.
હા. હમ. પેટ.
પણ અમારા ઘરમાં હતા બે રેબિટ, એટલે એને 8 બચ્ચા આવ્યા, 10 થઈ ગયા. ને ત્યાં ભાડેના ઘરમાં એવું હોય કે ઇન્સ્પેક્શનમાં આવે બધા એજન્ટ, કે તો દર 3 મહિને ચેક કરવા આવે કે ઘર બરોબર રાખે છે ને એમ.
હમ.
અને એજન્ટને અમે કીધું હતું કે કાંઈ એનિમલ છે નહીં. તો એકવાર mayuri ઘરે હતી તો શું થયું?
હા, એ ઇન્સ્પેક્શનમાં એક લેડી આવ્યા ને પછી હું ઘરે હતી એટલે એ તો ઘરમાં બધા ફોટા પાડી લીધા. અમે ઘરમાં ના રાખતા, બેકયાર્ડમાં રાખતા પાછળ. તો એનો પાછળ બેકયાર્ડમાં જવા માટે જે ડોર હોય ને એ ખોયલો ને ત્યાં તો ઓલા બધા દસે દસ કૂદતા કૂદતા આવ્યા, જમ્પ કરે એવા. એને એમ કે અમે હું કે આ કુશલ કે ગમે તે જાય ને તો એને એમ કે ફૂડ લઈને આવ્યા હોય, કંઈ ખાવાનું લઈને એમ. પણ એને થોડી ખબર હોય કે પેલી એ ડોર ખોલ્યો. એને તો ડોર નો અવાજ આવ્યો એટલે બધા જમ્પ કરતા કરતા સામે સામે.
દસે દસ સસલા એની પાસે, એજન્ટ પાસે.
હા, પણ એ કઈ કશું બોલ્યા નહીં, ફોટો પાડીને વહી ગયા.
પછી કાંઈ બોયલી નહીં, ફોટો પાડીને વહી ગઈ કા.
ઘરમાં નતા રાખતા ને બારે રાખતા હતા એટલે વાંધો ના આવ્યો.
હા, પછી શું બીજું?
પછી કંઈક ગરાજ કે કંઈક હતું ને, પછી કંઈક નાનું આમ કંઈક સ્પેસ હતું નાનું, તમારે એક આમ બની હતું ને મોટું, એ વચ્ચે વહી ગયું હતું.
એક ફસાઈ ગયું હતું, એક રેબિટ થોડીક જગ્યા હતી ને એમાં ફસાઈ ગયું
પછી નીકળી ના શકે.
હા,
હતું. પછી મેં કાઢ્યું કા જોબેથી આવ્યો ત્યારે,
પણ એ તો બહુ બધી વાર ફસાતું, પણ આમ નીકળી જતું ઇઝીલીથી, પણ એના એ ના નીકળ્યું.
પણ તે દિવસે ના નીકળ્યું કા.
પાછા અવાજ ના કરે આ તો રેબિટ તો કઈ,
પણ એ સારું એક રીતે કા, એ અવાજ ના કરે કઈ.
એટલે ખબર ના પડે, ગણવા પડે બધાય છે કે ક્યાંય ફસાણા છે.
હા.
એમાં જ ટાઈમ જતો. આ કુશલ જોબથી આવે ને એટલે સીધો બારે ભાગ્યો. પેલા તો એવું જ કરતો.
ને એના સ્ટાર્ટિંગમાં તો રોટલી ને થેપલા ને ભાખરી ને એવું ખવડાવ્યું ને તો પછી એનું ફૂડ દેતા ને તોય ના ખાતા રેબિટ નું.
એનું ફૂડ ન ખાય. રાહ જોવે. આપણે રોટલી કરતા હોય ને તો પેલી દઈ આવી ને તો આમ પેલા ગરમ હોય ને એટલે ભાગે થોડાક દૂર, પછી એવા બધા ખાવા માટે પૂરી ને થેપલા ને એવું બહુ ભાવતું
હમ.
અમાર
ને એવું તો બનતું જ હોય લગભગ આપણે તો રોજ.
હા.
પછી
એનું ફૂડ નહોતા ખાતા કે
હમ.
અમે પછી લીધું હતું ને આ ઘરમાં, ત્યારે આમ એનું ફૂડનું બોક્સ હતું ને, આમ બહાર આમ રાખતા ને થોડીક વાર આમ ઘરમાં જ, તો આમ બોક્સમાં જ રહી જતું અંદર.
આખું બોક્સમાં જોઈ જતો કા ખાવા, પછી ઉડાડી દીધું. મને બહુ એવું ના ગમે પિંજરામાં પૂરી રાખવું બર્ડ ને, એટલે શોખ છે એટલે હું 2 દી રાખું અને પછી ઉડાડી દઉં.
શોખ ખરી તો. કુશાલે તો એવું ટ્રેન કર્યું હતું ને, આમ એના એ બેસતું શોલ્ડર ઉપર
હા.
મને
આવે ને એટલે પિંજરું ખોલે ને લાઈ બેસી જાય સીધું.
એક દિવસ મને આમ આમ રાખ્યું હતું એને, તો હું તો બી ગઈ, એના નખ આમ બહુ લાગતા હતા.
હમ.
મને એ ગમે જ નહીં, મને બીક લાગે એ ઉડા ઉડ કરે ને આ છોડે ને. એટલે મેં એકવાર કહું, મેં કીધું આને બહાર લઈ જાઓ, તો બહાર લઈ ગયા ને તો પેલી વાર તો એ ગયું જ નહીં, પિંજરામાંથી રમી પાછું પિંજરામાં અંદર આવતું રહ્યું.
હમ.
તાને બીજી વાર એમ કે હાલો આ રમશે, તો મારું કામ થઈ ગયું, ઓલું ઉડી ગયું.
તો
પછી
આ બે કે તારા લીધે ઉડી ગયું, મેં મારા લીધે શું છે.
અને એ જેટલા બધા પેટ રાખ્યા જ ને બધાયના આપણે વિડીયો કર્યા કા થોડા થોડા રમતા હોય ને.
હા, એ આપણે મૂકશું ક્યારેક એક વિડીયો.
આપણે આખો એક વિડીયો જેવો કરશું કે બધાયના તમને દેખાડશું કા.
મિશ્રી કેટલી નાની હતી, ઓલા બે રેબિટ લીધા હતા ને સૌથી પેલા, ત્યારે બહુ નાની હતી.
હમ.
ચિકન નહીં રોટલી ભાવતી,
હા,
હા, એ બધું ખાતા.
રોટલી.
કૂતરા ને બિલાડા ના ગમે, ઈ ઘરમાં હોય ને એવું ના ગમે.
એવું એ બારે હોય હાલે, ઘરમાં મને તો ના ગમે.
હમ. તો મિશ્રીને શું ગમે?
ડોગ ગમે, ડોગ પણ બિલાડી લેવો નથી, ગમે.
એને ડોગ લેવો છે. તો mayuri કે કા ડોગ ઘરમાં કા તમે.
કા હું કા ડોગ બેમાંથી એક, કા હું પછી ઇન્ડિયા ટિકિટ લઈ લઉં.
મને લેવો નથી, ગમે ખાલી મને.
હમ.
પછી બધું ઉપાડવામાં જ નવરા ના થાય. બેકયાર્ડમાં બહુ બધું સાફ સફાઈનું કામ વધી જાય. એક તો આવો
ઈ તો ઠીક, ખર્ચો કેટલો કૂતરાનો ને ખબર એને વાળ ને ગ્રુમિંગ ને બધું એનો.
એનું નહીં, આપણે આ બધું આ હતા ચિકન એમાં ના આવે, કેટલું ક્લિનિંગ ને કામ વધી જાય.
પછી ક્લિનિંગ તો ઠીક છે, ખર્ચો આ કૂતરું ને એ રાખી તો એમાં
એમાં તો વેક્સિન ને એનું બધું હોય,
આ વેક્સિન હોય ને પછી તમે ઘરે ના હોય, ઇન્ડિયા જવું હોય આપણે તો એને ક્યાંક રાખીને જવા પડે ને ત્યાં રૂપિયા દેવા પડે ને.
ડોગ કેર હોય, જેમ ચાઇલ્ડ કેર હોય ને એવી રીતે.
હા, એમ ડોગ કેર હોય, ત્યાં બધા ડોગ મૂકી ગયા હોય ને બધું રમે,
હમ હમ
અમે
ત્યાં એના ફ્રેન્ડ બની જાય ડોગ કેરમાં.
હમ.
અમે રેબિટ રાખ્યા હતા ને ત્યારે રાતે આમ ગમે નહીં એમને એમ રાખવાનું, એટલે કેજ બનાવ્યું હતું. કેટ બાજુમાંથી આવતી બધી દિવસ, એટલે કે આમ ખાઈ જાય નહીં.
એ તો ટાઈગર જેવી હતી ક્યાં, ચટ્ટા પટ્ટા ઓરેન્જ કલર કેટ.
અહીંયા કૂતરા હોય ને એને છૂટા ના મૂકી શકે, પણ બિલાડી હોય ને જેના ઘરમાં, એ રાતે બહાર જવા દે બિલાડીને, એટલે એ રખડતી હોય ને પછી નાના બચ્ચા ને એવા હોય ને એને ખાઈ જાય.
હા હા. અને ખૂબ
ગમે તે પ્રાણી હોય, બર્ડ હોય, એટલે હવે ગવર્મેન્ટે રૂલ્સ કર્યો છે કે બિલાડીને ઘરમાં રાખવાની કે રાતે કાઢવાની નહીં, પણ તોય એવું કાંઈ કોઈ ફોલો નથી કરતું. તોય બધા અમારા બાજુવાળાની જ કેટ રખડતી હોય અમારા ઘરમાં.
અહીંયા આવે જ અમારે ત્યાં અહીંયા આગળ કે.
અમને હું છું ને ટેપ કાંઈક ચાલુ કરવા ગઈ હતી ને, તો હું કહું કેટનું સ્ટેચ્યુ કેમ છે અહીંયા?
હમ.
પછી આમ થોડી ખાઈ ને તો હું ભાગી.
હમ.
બ્લેક કઈ છે એટલે.
તમે તો રેબિટને ટ્રેનિંગ આપતા ખબર?
<laughs>
એટલે નાના બચ્ચા હતા ને એને દોડવાની ટ્રેનિંગ આપે. આ લોકો પાછળ ભાગે અને ઓલા એવા જમ્પ કરે.
હા,
હા, બિલાડી કે આવે ને તો એ એને ખાઈ ન જાય, ભાગી શકે એવી ટ્રેનિંગ આપે.
કે બિલાડી ભાગે તો પણ એ આઠે આઠ બચ્ચા હતા, જોઈએ મોટા થઈ ગયા હતા ને રેબિટ મોટા થતા વાર ના લાગે.
હા, આઠ બચ્ચા ને ઓલી આવતી જ બાજુવાળાની કેટ તો આ આવતી જ આપણે અહીંયા ભાડે રહેતા ને.
હા,
અમે છે ને મોટા થયા ને રેબિટ પછી આમ બાઉલમાંથી ખાય છે ને એવો ફોટો છે આપણી પાસે.
આપણે આખો એક વિડીયો જ કરશું એવો બધા એનિમલ્સનો.
વિડીયો બનાવ. બધા જૂના પણ ગોતવા પડશે બધા વિડીયો.
હમ.
હા, ચલો તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઈબ કરો.
see you next time. Bye.
Bye.